નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર 10 કિલોમીટર દૂર રોડ ન હોવાના કારણે એમ્બ્યુલન્સ ન પહોંચતા આદિવાસી મહિલાએ રસ્તામાં બાળકને જન્મ આપ્યો, વિડીયો થયો વાયરલ. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામે એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી હતી, પરંતુ ગામમાં રસ્તો ન હોવાના કારણે તેમના ગામ સુધી એમ્બ્યુલન્સ કે આરોગ્યનો કોઈ સ્ટાફ પણ પહોંચી શકતો નથી. ત્યારે પરિવારજનો ઝોલણીમાં ઉંચકીને આ મહિલાને પગદંડી રસ્તે હોસ્પિટલ લઈ જઈ રહ્યા હતા, ત્યારે અચાનક રસ્તામાં મહિલાને પ્રસૂતિ પીડા ઉપડતા અડધે રસ્તે મહિલાએ બાળકને જન્મ આપ્યો. જ્યાં સરકારે 3000 કરોડની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા બનાવી છે તેનાથી માત્ર 10 કિલોમીટર દૂર આવેલા ગામે એમ્બ્યુલન્સ પણ જઈ શકતી નથી, જેના કારણે સગર્ભા મહિલાએ અડધે રસ્તે બાળકને જન્મ આપવો પડ્યો તે કેટલી ગંભીર પરિસ્થિતિ ગણી શકાય, જેની વર્તમાન સરકાર નોંધ લે તે જરૂરી છે અને જવાબદાર વ્યક્તિઓ પર કડક પગલાં લેવા જોઈએ.